ગુજરાત એટલે તહેવારોની ધરા. પાવન પર્વ નવરાત્રી દરમિયાન અહીં નૃત્ય અને સંગીતથી ભરપૂર ગરબા અને રાસ રમાય છે. નવરાત્રિના ધાર્મિક તહેવારો માણવા ગરબા અને રાસ રમાય છે. માતાજીની આરાધના શહેરમાં વિવિધ રીતથી કરવામાં આવે છે. જ્યારે ભક્તિનગર સર્કલ પાસે આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે જય અંબે ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો જોઈએ વિશેષ અહેવાલ.
માટી પ્લોટમાં નથી જાતી હું.
ફાળો લખાવવાની ઈચ્છા હોય તમારા ભાઈ શ્રી આનંદભાઈ ઉપસ્થિત છે તો આપ લખાવતા રહેશો.
અહીંયા મને બહુ મજા આવે છે. મારી સોસાયટીમાં નીચે ઘરે છે, પણ હું ત્યાં નથી જાતી, હું અહીંયા જાઉં છું દર વખતે.
હજારો લોકોનું આસ્થાનું પ્રતીક એટલે રાજકોટના ભક્તિનગર સર્કલમાં આવેલું વિશાળ દેદીપ્યમાન ભગવાન ભોળાનાથનું ધારેશ્વરનું મંદિર છે. ત્યારે ધારેશ્વર મહોત્સવ સમિતિ દ્વારા જય અંબે ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળાઓ રોજ નવા નવા અદ્ભુત રાસ કરવામાં આવે છે. તેવો જ એક રાસ ધારેશ્વર મંદિર ખાતે બાળાઓ રજૂ કર્યો હતો. છેલ્લા એકાવન વર્ષથી ધારેશ્વર મંદિર ગરબી મંડળમાં બાળાઓ અલગ અલગ રાસ રજૂ કરે છે. ટીપ્પણી રાસ, મોગલ રાસ, ભુવા રાસ, પંજાબી રાસ અને કોમેડી રાસ, દીવડા રાસ પણ રજૂ કરવામાં આવે છે. વિડીયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.